હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારે મેંદાની અંદર કોબી નાખીને નાસ્તો બનાવ્યો છે મિત્રો? એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે કે તમે એક વખત બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો જનરલી કેવું થાય છે કે બધા ઘરમાં કોબી ખાવા માટે રાજી નથી હોતા, તો આપણે એને રોજ રોજ શું બનાવીને ખવડાવવું? તો જો તમે આ રીતે એને નાસ્તો બનાવીને ખવડાવશો ને તો બધા ઘરમાં કિલો કિલો કોબી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો સૌથી પહેલાં આપણે મેંદાની સાઈડમાં કરી દઈશું અને આપણે અહીંયા કોબી લીધેલી છે. તો અત્યારે અહીંયા મેં એકદમ નાની અને મીડિયમ સાઇઝની કોબી લીધેલી છે અને કોબીને આપણે આ રીતે પાછળથી ડીટીયાનો ભાગ કટ કરી લેશું અને આ રીતે આપણે કોબીને મોટી મોટી રફલી ચોપ કરી લેવાની છે. આ રીતે એકદમ મોટા મોટા ટુકડા આપણે કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં કોબીના આ રીતે મોટા મોટા ટુકડા કરી લીધેલા છે અને ત્યાર પછી મેં આ રીતનું એક ચોપર લીધેલું છે અને ચોપરની અંદર આ રફલી ચોપ કરેલા ટુકડા આપણે એડ કરી દઈશું અને આપણે એને અધકચરા ક્રશ કરી લેવાના છે. જો તમે મિક્સર જારની અંદર કરતા હોય તો પલ્સ મોડ ઉપર રાખીને તમારે ફેરવવાનું છે, નહીંતર એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. તો આપણે પેસ્ટ નથી બનાવવાની, એકદમ અધકચરી કોબી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ચોપરમાં નાખી આ રીતે કોબીને મેં અધકચરી ક્રશ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો, વધારે નથી ક્રશ થઈ, એકદમ સરસ આપણે જેવી જોઈએ બિલકુલ એવી જ આ કોબી ક્રશ થઈ છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું એમ જો તમારી પાસે ચોપર ન હોય તો તમારે મિક્સર જારની અંદર નાખી અને પલ્સ મોડ ઉપર ફેરવવાની છે, તો પણ આ રીતની જ થઈ જશે. તો કેવું થાય છે કે આ રેસીપી જ્યારે બનાવવાની થાય ને ત્યારે બધા રાજી નથી હોતા, કારણ કે આ જે રેસીપી છે એની અંદર ચોપિંગ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ડુંગળીને પણ આ રીતે ચોપરની અંદર ચોપ કરી લીધેલી છે અને ત્યાર પછી મેં ગાજરને આ રીતે ખમણી લીધેલું છે અને ત્યાર પછી આ રીતે મેં અહીંયા થોડા લીલા મરચાં, લસણ અને આદુને પણ આ રીતે નાનું નાનું કટ કરી લીધેલું છે. તો જે આ રેસીપી છે એની અંદર ચોપિંગ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, તો ચાકુથી કટ કરીએ તો બહુ જ વાર લાગતી હોય છે, પણ જો તમારી પાસે આ રીતનું ચોપર હોય તો બધા વેજીટેબલ ફટાફટ આ રીતે ચોપ થઈ જશે અને તમારે રેસીપી બનાવવામાં પણ જરાય વાર નહીં લાગે. તો આ બધી વસ્તુને આપણે હવે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર કડાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને એની અંદર મેં થોડું તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય પછી આપણે મરચાં, લસણ અને આદું એડ કરી દઈશું, હલાવી લઈશું, સરસ રીતે સાંતળી લેવાનું છે. અને ત્યાર પછી અહીંયા આપણે ચોપ કરેલી જે ડુંગળી છે એ પણ આપણે એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે કોબી એડ કરી દેવાની છે. તો કોબી અહીંયા તમારે જો વધારે એડ કરવી હોય તો કરી શકો છો, કોબીનું કોઈ જ એવું માપ નથી, જેટલી તમે કોબી વધારે એડ કરશો એટલો એનો ટેસ્ટ વધારે સરસ આવશે.
અને ત્યાર પછી અહીંયા આપણે ગાજર પણ સાથે જ એડ કરી દેવાનું છે, જેથી કરીને સરસ એવું ચડી જાય. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે. તો તમે મીઠું એડ કરી દેશો ને એટલે આ જે વેજીટેબલ છે એ ફટાફટ ચડી જશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ક્યારેય કોબીની રેસીપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા આ નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે અહીંયા મેં થોડો સોયા સોસ લીધેલો છે, તો એ એડ કરી દઈશું. અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલો લીધેલો છે, તો એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં સોયા સોસ લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું. એક ચમચી જેટલો અત્યારે મેં લીધેલો છે, એડ કરી દઈશું. સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેશું. તો તમે આ રીતે થોડો થોડો સોયા સોસ અને ચીલી સોસ એડ કરશો એટલે આપણો નાસ્તો એકદમ ચટપટો અને ટેસ્ટી બનીને તૈયાર થશે મિત્રો. તો તમે ક્યારેય આ રીતે બનાવ્યો પણ નહીં હોય, જો તમે બનાવ્યો હોય ને તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો બસ હવે આપણા જે વેજીટેબલ છે એને આપણે વધારે નથી ચડવા દેવાના, બસ બિલકુલ આપણે આ રીતના અધકચરા એને ચડવા દેવાના છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે અને હવે આપણે આ મસાલાને સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં 1.5 વાટકી જેટલો મેંદો લીધેલો છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેંદાને સરસ એવો ચાળી લીધો છે. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું તેલ એડ કરી દેવાનું છે અને લોટની અંદર આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. તો આ જે તેલ છે એના ઉપર આપણે પાણી નાખી દઈશું અને સરસ મજાનો આપણે સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેંદાનો લોટ સરસ એવો બાંધી અને સ્મૂથ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદરથી એકદમ નાની સાઇઝનું લૂ તોડી લેવાનું છે, એકદમ નાનું તોડવાનું છે, વધારે મોટું નથી તોડવાનું. અને આ રીતે આપણે જેવી રીતે રોટલી કરીએ ને બિલકુલ એ રીતે આપણે આ રીતે લૂ કરવાનું છે, તમે જોઈ શકો છો. તો આ જે લૂ છે એને આપણે કોરા લોટમાં આ રીતે કોટ કરી લેશું અને આપણે એકદમ સરસ એવી એકદમ પતલી આપણે રોટલી બનાવવાની છે. એકદમ પતલી કાગળ જેવી આપણે રોટલી બનાવવાની છે, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. અને જો રોટલી વેલણ સાથે ચોંટી જતી હોય ને તો ફરી વખત એને કોરા લોટમાં કોટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં એને કોરા લોટમાં કોટ કરેલી છે ને એટલે જે રોટલી છે એ વેલણ સાથે જ ફરતી જાય છે અને એકદમ પતલી બનતી જાય છે. તો તમે જોઈ શકો છો બિલકુલ આ રીતે આપણે એકદમ પતલી રોટલી કરવાની છે, તમે જોશો. અને જુઓ ત્યાર પછી અહીંયા આપણે જે વેજીટેબલ કૂક કરીને રાખેલા છે એને આપણે આ રોટલીની અંદર નાખી દેવાના છે. તો એકદમ થોડા થોડા નાખીશું, આપણી રોટલી તૂટી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે આપણે સરસ એવું સેટ કરી દઈશું અને આ રીતે એકદમ ધીરે ધીરે આપણે એને પેક કરી દેવાનું છે.
તો જેટલી તમે પતલી રોટલી વણશો ને એટલો તમને આ નાસ્તો ખાવાની મજા આવશે મિત્રો. જો તમે જોઈ શકો છો કે મેં આ રીતે સરસ એવું કરી લીધેલું છે. જો તમે જોશો તો મિત્રો આ રીતે સેમ પ્રોસેસ રાખી બીજા મોમોઝ પણ આપણે રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા વેજ મોમોઝ બનાવીને તૈયાર કરી લીધા છે. તો કંઈક આ રીતના અત્યારે મેં મોમોઝ બનાવેલા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ મોમોઝને સ્ટીમ કરવાના છે. તો એના માટે અહીંયા મેં એક થાળી લીધી છે અને થાળીને મેં તેલવાળી કરી દીધી છે. અને ત્યાર પછી આપણે જે આ મોમોઝ છે એને આપણે આ થાળીની અંદર ગોઠવી લેશું અને મોમોઝને આપણે સ્ટીમ કરી લેવાના છે. જો તમારે તળવા હોય તો તમે તળી પણ શકો છો અને સ્ટીમ કરવા હોય તો તમે સ્ટીમ પણ કરી શકો છો, પણ જનરલી જે મોમોઝ હોય છે એ આ રીતે સ્ટીમ કરેલા જ હોય છે. તો આ રીતે બધા એકસાથે સરખી રીતે સમાઈ જાય એ રીતે આપણે ગોઠવી દેવાના છે. જો તમે જોઈ શકો છો કે મેં અહીંયા સરસ એવા મોમોઝને ગોઠવી દીધા છે અને હવે આપણે એને સ્ટીમ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સ્ટીમર પણ રાખી દીધું છે અને હવે આપણે એની અંદર આ જે પ્લેટ છે એને આપણે સરસ રીતે ગોઠવી દેવાની છે. આ રીતે આપણે ઢાંકણથી કવર કરી અને આપણા જે મોમોઝ છે એ સરસ રીતે કૂક ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સ્ટીમ કરી લેવાના છે. લગભગ 8થી 10 મિનિટ જેવું લાગે છે. 8થી 10 મિનિટ જેવું થાય પછી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે મોમોઝને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મોમોઝ એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મોમોઝને આપણે નીચે ઉતારી લઈશું, ઠરી જાય પછી આપણે એને અલગ કરવાના છે અને પછી આપણે થાળીમાં એને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા મોમોઝ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને એક પ્લેટની અંદર મેં એને સોસ સાથે સર્વ કરેલા છે. તમે અહીંયા સ્પેશિયલ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો તૈયાર છે ગરમા ગરમ વેજ મોમોઝની રેસીપી. તો જુઓ મિત્રો, છે ને એકદમ યુનિક અને ટેસ્ટી. જેને કોબી નહીં ભાવતી હોય ને એ પણ કિલો કિલો ઘરમાં કોબી ખાવાની ડિમાન્ડ કરશે, એટલી ટેસ્ટી આ મોમોઝની રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, અંદરથી પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. હું તમને એને કટ કરીને પણ બતાવી દઉં, એટલા ટેસ્ટી બન્યા છે ને કે વાત જ ના પૂછો. તમે જોઈ શકો છો કે અંદરથી પણ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ આપણા મોમોઝ બનીને તૈયાર થયા છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ વેજ મોમોઝ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.